તો hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે પોણા અગિયારને જે કાલનું આપણું કામ અટકી ગયું હતું ને એ આજે આપણે કરવાનું હતું. હું હમણાં એ એ કામ માટે જ જવું, કેમ કે આપને એક હોટલનું પ્રમોશન કરવાનું હોય નખત્રાણાની અંદર. હવે એ હોટલ મેં બી નથી જોઈ, યોગેશે જોઈએ શાયદ, તો અમે બે જણા જઈને આજે એ કામ પેલું આપણે પતાવવાનું હોય. એના પછી આજનો દિવસ જોશું કે કેવો રહેરો. આ હે હોટલ જમાવટ, જેનું મેઇન એન્ટ્રન્સ આ રહ્યું. આ રહ્યો નખત્રાણા લખપત હાઈવે. આપણે એ જ કામ હતું, એ જ શૂટ કરવાનું હતું, એ પતી ગયું હે. અને એના તમને ઓનરથી મળમ. તો આ છે ઓનર એમના, નિખિલભાઈ કાનાણી. જો તમે નખત્રાણાથી હો કે જોતા હો ને તો અહીંયા કને જરૂર આવજો જમવાને. ટેસ્ટ ભાઈ એક નંબર હે, લાજવાબ ટેસ્ટ છે. અને આ હોટલનું કંઈક ઓપનિંગ અષાઢી બીજના થયું હોય અને જેમ કહેવાય ને કે યાર એક નંબર હે હોટલ. તમે આવો એટલે ખબર પડશે. અમને તો હમણાં જમાડે નિખિલભાઈએ, એટલે મને ખબર હે કે ટેસ્ટ સારો હોય. એટલે નથી કહેતો કે એડવર્ટાઇઝમેન્ટ માટે કહું, બાકી જેન્યુઅનલી ટેસ્ટ સારો હોય. એકવાર મુલાકાત જરૂર લેજો જો તમે નખત્રાણાથી કે એરિયાથી હો તો. નખત્રાણા તાલુકાના તેત્રીસ છત્રીસ જેટલા બી ગામ એટલાથી આવતા હોય તો. ઠીક હેલો ભાઈ, પછી મળશું વળી, હે ને? ઠીક હે. તો ઠીક થયું કે આપે આપણું કામ સવારના જ પતાવીએ, મતલબ બપોરના ગયો હતા અમે કંઈક બાર વાગે. બીજું થોડું કામ હતું એ પતાવ્યું, પછી અમે લોકો ગયા હતા. પણ હમણાં જો વરસાદ પડ્યો હોય હમણાં જ જસ્ટ જો હજી છેલ્લા જારા. ઠીક થયું કે આપે પછાડ પછાડ ઉપર ના રાખ્યું, નહીં કોઈ કામ થાત બી નહીં. પાછો શું હોય કે માહોલ એકદમ અંધારાવાળો હોય તો ઠીકથી રેકોર્ડિંગ બી ના, છતાંય હોટલ એક નંબર ભાઈ, થમ્સ અપ. તો વરસાદમાં ચંપલનો અવાજ તો જો કેવો આવેલો. પાછા આપણા કામે લાગી ગયા. અહીં આપે અહીંયા નાની વિરાણી, જો આ છે નાની વિરાણી ગામ, જે આપણા ગામથી એક દોઢ કિલોમીટર છેટું હે. અહીંયા લગાડવાની આપને એક મોટર. ये नखत्राणा को हुआ क्या है, सब जगह खुदा खुदा पड़ा है, देखो सब જગહ બસ પાણી હી પાણી હે. તો જો જેવી રાત થાય ને એટલે આપણે આ દરવાજો બંધ કરવો પડે, કેમ કે ઘણા બધા જીવડા નહીં તો પછી અહીંયા જમા થઈ જાય. અને જેમ પાછલા બ્લોગમાં કીધું કે આપણા રોડવાળી જે લાઇટ એ બંધ થઈ ગઈ છે, તો બધા જીવડા હવે અહીંયા જ ભેગા થશે, કેમ કે આપણી એ ગલીમાં બે લાઇટ ઉડી ગઈ છે, તો પાછો વરસાદ પડ્યો એટલે મકોડા ઉડ્યાવાળા મકોડા જે છે એ તો આવનારા છે. ઘણા માણસોની કમ્પ્લેન કે ભાઈ તમે ક્યાંક ટ્રાવેલના વિડીયો બનાવો, આ ઘરના બતાવી બતાવીને અમે કંટાળો આવેરો, બોર થઈ રહ્યા. મને ખબર હે, પણ શું હે કે બહારે હમણાં જવા જેવું નથી, બધે રેડ એલર્ટ હે, ક્યાંક વરસાદ ઘણો પડ્યો હોય, ક્યાંક આ બધું પાણી ભરાઈ ગયું હોય, હેરાની થાય, એટલા માટે હમણાં આપણે ટ્રાવેલિંગના વીડિયો નથી રાખતા. નકો પ્લાન તો અમારો બન્યો તો હમણાં જવાનો, પણ આ વરસાદના લીધે જ અમે એ બધું કેન્સલ રાખ્યું હોય. ક્યાં જનારા, શું કરનારા એ પાછું તમે જ્યારે જશું ત્યારે કહેશું. હમણાં કાંઈ જ નહીં, હમણાં જે ડેલી લાઈફના વીડિયો કે વ્લોગ આવેલા એને એન્જોય કરો. બાકી ટ્રાવેલિંગના વીડિયો બી આવશે, જેમ એલિફન્ટા કેવ્સનો આવે તો માતાને મળે, જીર્ણોદ્ધાર હે, પછી આપણે માટેલ ગયા હતા, એમ આવશે, પણ વાર લાગશે. તો આજે જમવામાં હે ભજીયા અને આ ખારી આલુવાળા ભજીયા ખાલી, કેમ કે એને મરચાં ઘણા નડે હેને. બારે વરસાદ પડેરો અને અહીંયા કને ગરમા ગરમ ભજીયા. શું કે જો તમે દાળ ભાત ને દહીં, તો ભજીયા કોણ ખાશે?
હું ભજીયા ખાઈશ.
હવે ભજીયા ખાશે, બનાવે છે નારું હે.
ઓ હે ના કરે તો
હેડા હેડા કરો, હેડા હેડા કરો.
ભજીયા હે. હમ
ભજીયા ભજીયા કરનો
લડ્ડુ લડ્ડુ
લડ્ડુ નથી, ભજીયા હે.
બધું
હે, આવડું આવડું શું હોય લડ્ડુ?
લડ્ડુ
આવડા આવડા હોય.
વાટકી મને કોઈ હેરી બી નથી દીધું.
વાટકી ના હોય, લાડવા હોય. તો જો આ સાઈડ મસ્ત ચંદ્ર ખીલ્યો હોય ને આ સાઈડ હજુ વીજળી થારી. જો કાળું વાદળું હોય ને, હા હા હા, જોરદાર વીજળી થારી. એટલે હમણાં જ વરસાદ બંધ થયો હોય ને મને લાગે વાદળા બધા આ સાઈડ ગયા. બાકી ચંદ્રનો જે નજારો હોય ને એ તો ભાઈ એક નંબર જો, વાહ છે ને. જે વાદળામાં જે પ્રકાશ દેખારો હે ને, કેસરી કલર જેવો, બહુ મસ્ત લાગેલો. તો જો આટલી રાતે શિવલો આવ્યો હોય, એને દીધા આપે બિસ્કિટ. હે ભૂખ્યો થયો હોય બિચારો, ઘણા ટાઈમ પછી આવ્યો હોય, લાગી બી ગયો અહીંયા કઈ જો તો હે ને. હવે શું ખાઈશ? બિસ્કિટ થઈ રહ્યા, ખતમ થઈ ગયા. બિચારા આના કૂતરાના હતા એને એ બીજા આપે દીધા. એ કૂતરાના તો ખતમ થઈ ગયા વહેલા.
શિવા શિવા ખતમ થઈ ગયા,
એ બોલાવે જો, ખતમ થઈ ગયા. હવે રોટલી તો ખાશે નહીં sir.
ખતમ. Bye bye, good night, see you, tata.
તું હોઈ રે ને, નકો કહીશ, નકો આવીશ તાર પાછળ દોડાવીશ આને.
એ નહીં.
હે.